ghogha આંગણવાડીઓમાં હાલની કાળઝાળ ગરમીમાં પંખાના અભાવે ત્રાહિમામ પોકારી ઉઠતું બાળપણ. ghogha ખાતેની આંગણવાડીઓમાં હાલની કાળઝાળ ગરમીમાં પંખાના અભાવે અભ્યાસ માટે આવતા કુમળા ભૂલકાઓ ત્રાહિમામ પોકારી ઉઠતા હોવાની વિગતો બહાર આવવા પામેલ હોય, વાલીજનોની રજૂઆત ઉગ્રતામાં પરિવર્તિત થાય ત્યાર પહેલાં બાલ વિકાસ યોજના વિભાગના અધિકારીઓ જાગૃત બને અને ગરમીમાં અકળાતા બાળપણને મુક્ત કરાવે એ આજના સમયની માંગ છે. રાજ્ય સરકાર તરફથી એક બાજુ શિક્ષણના સ્તરને સુધારવાની વાતો ચાલે છે, ત્યારે બીજી તરફ ભાવનગર જિલ્લાના ghogha ગામે આંગણવાડીઓમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં માસૂમ ભૂલકાઓ અભ્યાસ કરતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ભણશે ગુજરાત અભિયાન અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા આંગણવાડીઓમાં આવતા ભૂલકાઓને આરોગ્ય તેમજ ખોરાક સહિતની બાબતે આયોજન કરવામાં આવી રહ્યું છે, પરંતુ બીજી તરફ અનેક સ્થળોએ વાસ્તવિકતામાં આંગણવાડીઓમાં કંઈક અલગ જ ચિત્ર જોવા મળી રહ્યું છે. ghogha ગામમાં કુલ 11 આંગણવાડી કેન્દ્રો આવેલ છે, પરંતુ આ આંગણવાડી કેન્દ્રોમાં ભાગ્યે જ એક કે બે કેન્દ્રોમાં સીલિંગ પંખા હવા ફેંકતા હોય તેવું જણાઈ આવેલ છે. પરિણામે નાની વયના કુમળા ભૂલકાઓ પંખાની હવા વગર ગરમીમાં બફાઈને અકળાઈ જાય છે. હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમીનો સહુ કોઈ અનુભવ કરી રહ્યું છે. તમામ સરકારી કચેરીઓમાં અધિકારીઓ માટે પંખા, એસી સહિતના શીતળ પવનના ઉપલબ્ધ એવા તમામ વિકલ્પો ધમધોકાર કાર્યરત કરી દેવામાં આવ્યા છે, ત્યારે ghogha ગામની આંગણવાડીઓમાં ખામીયુક્ત અને ધીમા ફરતા પંખાના કારણે તમામ બાળકોને ગરમી સામે રક્ષણ મળી શકતું ન હોવાની સ્થિતિ જોવા મળી છે. છેલ્લા એક સપ્તાહથી આકાશમાંથી અંગ દઝાડતી ગરમી વરસી રહી છે. આ અસહ્ય ગરમીના કારણે લોકો કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. હજી ઉનાળાની શરૂઆતના સમયે ગરમીનો પારો 38 ડિગ્રીની આસપાસ રહેતો હોય છે, ત્યારે આગામી દિવસોમાં કાળઝાળ ગરમી સમયે આંગણવાડીઓમાં ધીમા ફરતા આ પંખાઓ ભૂલકાઓને કેવી રીતે ગરમીથી બચાવશે તેવા સવાલ જાગૃત વાલીજનોમાંથી ઉઠવા પામેલ છે. ghogha ગામની મોટાભાગની આંગણવાડીઓમાં સીલિંગ પંખા ખામીયુક્ત હોવાથી ખૂબ જ ધીમા ચાલે છે, તેમજ જ્યાં આંગણવાડી કેન્દ્રો મોટા છે ત્યાં એક બે પંખા જ નાખવામાં આવ્યા છે, જેથી માસૂમો આવી કાળઝાળ ગરમીમાં પણ ના છૂટકે અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. આંગણવાડીઓમાં અન્ય સગવડોની વાત તો બાજુ પર રાખીએ તો પ્રાથમિક સુવિધાઓ પણ અહીં ઉપલબ્ધ કરવામાં આવેલ નથી, ત્યારે એર કન્ડિશન ચેમ્બરોમાં બેસી ખુરશી ગરમ કરતા અધિકારીઓ, પદાધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે.
એક બાજુ રાજ્ય સરકાર દ્વારા બાળકોને ભણાવવા માટે નવી નવી યોજનાઓ બહાર પાડે છે, ત્યારે આંગણવાડીના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારે તકેદારી રાખવામાં ન આવતા વાલીઓમાં ભારોભાર રોષની લાગણીઓ જોવા મળી રહી છે. જ્યારે આંગણવાડીની સ્થળની મુલાકાત માટે જતા સુપરવાઇઝરો પણ આ અંગે કોઈ લક્ષ્ય ન આપતા હોવાથી અનેક સવાલો ઉપસ્થિત થયા છે. આવી અંગ દઝાડતી કાળઝાળ ગરમીમાં નાના કુમળા બાળકો આંગણવાડીમાં કેમ અભ્યાસ કરતા હશે એ વિચાર માંગી લે તો યક્ષ પ્રશ્ન બની રહ્યો છે. ત્યારે ghogha cdpo અને સુપરવાઇઝરની કામગીરી પર પણ અનેક સવાલ ઊભા થયેલ જોવા મળે છે. સરકારી કચેરીઓમાં પણ બે ટેબલો વચ્ચે એક પંખો ફરતો હોય છે, ત્યારે આંગણવાડીના મસમોટા રૂમમાં 30થી 50 બાળકો બળબડતી બપોરે બંધ અને ધીમા ચાલતા પંખાથી કેવી રીતે પવન મેળવી શકે? આ મામલો વાલીઓ તરફથી ઉગ્ર રજૂઆતમાં પરિવર્તિત થાય ત્યાર પહેલાં આંગણવાડી વિભાગ તરફથી પંખાની સુવિધા મામલે સત્વરે કાર્યવાહી હાથ ધરવી જોઈએ અને કુમળા ભૂલકાઓને આ કાળઝાળ ગરમીમાંથી મુક્ત કરાવવામાં આવે તેવી માંગણીઓ કરવામાં આવી રહી છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.